ભાગ એક. ઇકીગાઈ શું છે? એક ચોરસનો સિદ્ધાંત. મિત્રો, ઇકીગાઈનો શાબ્દિક અર્થ છે જીવન જીવવાનું કારણ, અ રીઝન ફોર બીઇંગ. જાપાની સંસ્કૃતિમાં એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિનું પોતાનું એક ઇકીગાઈ હોય છે અને તેને શોધવું એ જીવનનો સૌથી મહત્વપૂર્ણ હેતુ છે. લેખકો આ વાતને એક સરળ ડાયાગ્રામ દ્વારા સમજાવે છે, જે ચાર મુખ્ય વર્તુળોના કેન્દ્રમાં ઇકીગાઈને મૂકે છે. તમને શું ગમે છે? What you love. તમારા શોખ, તમારી રુચિઓ, એવી પ્રવૃત્તિઓ જે કરવામાં તમને સમયનો ખ્યાલ નથી રહેતો. તમે શું સારી રીતે કરી શકો છો? What you are good at. તમારી કુશળતા, તમારી પ્રતિભા, એવી વસ્તુઓ જેમાં તમે કુદરતી રીતે જ સારા છો. દુનિયાને શેની જરૂર છે? What the world needs. એવી વસ્તુઓ જે સમાજને વધુ સારી બનાવે છે, એવી સમસ્યાઓ જેનું સમાધાન તમે કરી શકો. તમને શેના માટે પૈસા મળી શકે છે? What you can be paid for. તમારો વ્યવસાય, તમારી નોકરી, એવી સેવાઓ જેની માટે લોકો ચૂકવણી કરવા તૈયાર છે. આ પુસ્તક કહે છે કે જ્યાં આ ચારેય વર્તુળો એકબીજાને છેદે છે, તે જ તમારો ઇકીગાઈ છે. આધુનિક જીવનની સૌથી મોટી સમસ્યા એ છે કે આપણે માત્ર પૈસાવાળા વર્તુળ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ અને બાકીના ત્રણને ભૂલી જઈએ છીએ. તેના પરિણામે આપણને સફળતા તો મળે છે, પણ સંતોષ મળતો નથી.